ભરૂચના પાલેજ સ્થિત ચિશ્તીયા નગર ખાતે સર્વધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં અગિયાર યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. ભરૂચ જિલ્લાના પાલેજ સ્થિત ચિશ્તીયા નગર ખાતે સૈયદ મોટા મિયા બાવા માંગરોળની ઐતિહાસિક ગાદી પ્રેરિત Global Sufi Peace and Research Foundation Trust તેમજ કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ નવ મુસ્લિમો સમાજના યુવકો તેમજ બે હિન્દુ સમાજના યુગલોએ પોતાના ધર્મના રીતિ રિવાજ મુજબ લગ્નના પવિત્ર બંધનમાં જોડાયા હતા. જ્યારે હિન્દુ અને મુસ્લિમ સમાજના યુગલો લગ્નના પવિત્ર બંધનમાં જોડાય ત્યારે ચિશ્તિયા નગરની પવિત્ર ધરતી કોમી એકતાના દીપથી પ્રજ્વલિત થઈ ઉઠી હતી. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સલીમ સેગવવાલાએ ઉપસ્થિત અતિથિઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત ટ્રસ્ટીઓ તેમજ સખીદાતાઓની સાથે સાથે મીડિયા કર્મીઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. શિરહાન કડીવાલાએ સંસ્થા દ્વારા થઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિઓ વિશે સુંદર ચિતાર રજૂ કર્યો હતો. સેવાકીય પ્રવૃત્તિઓ દરેક સમાજને મદદરૂપ થવા માટે વર્ષોથી મોટા મિયા બાવા સાહેબના વડીલોની ચાલતી આવે છે અને અવિરત ચાલતી રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું. સમારોહના મુખ્ય વક્તા ડૉક્ટર મતાઉદ્દીન બાવા સાહેબે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ દરેક સમાજને મદદરૂપ થઈ રહ્યું છે. ઉપસ્થિતિઓને તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. શેર રજૂ કરતા તેઓએ જણાવ્યું હતું કે યહી હૈ ઇબાદત જો વક્ત પર કામ આયે ઇન્સાન કો ઇન્સાન. આજે આપણે સૌ જેના માટે ઉપસ્થિત થયા છે તે નવયુગલો માટે દુઆ કરવાની છે. તેઓનો સાંસારિક જીવન સુખમય અને સફળ નીવડે એ માટે દુઆઓ આપી હતી. નવયુગલોના જીવનનો અધ્યાય છે તેમ તેઓએ જણાવ્યું હતું. કપરા સંજોગોમાંથી પસાર થતા એટલા બધા પરિપક્વ થઈ ગયા છે, તેઓ ઘડાઈ ગયા. નવયુગોએ કહ્યું હતું કે ભૂતકાળને ભૂલી વર્તમાનને યાદ કરી તમારા જીવનને આગળ ધપધપાવો એમ તેઓએ જણાવ્યું હતું. નિસ્વાર્થ ભાવથી કાર્ય કરવા તેઓએ અનુરોધ કર્યો હતો. સમારોહને સફળ બનાવવા માટે યુવાનોની પ્રશંસા કરી હતી. સૌને મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા ડભોઈ કડીવાલાના ઘાંચી સમાજના યુવાનો તેમજ સખીદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ટ્રસ્ટને મદદરૂપ બનનાર સખીદાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને યુવાનોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ જ્યારે નવોઢાઓએ સજળ નયનો એ વિદાય લીધી ત્યારે ખૂબ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.